રાજકોટની ટીઆરપી ગેમઝોનની દુર્ઘટનાને પગલે વડોદરામાં ફાયર સેફ્ટીના મુદ્દે ફાયર બ્રિગેડની ઝુંબેશ ત્રીજા દિવસે પણ યથાવત રહી હતી. કારેલીબાગ વિસ્તારમાં આવેલ આમ્રપાલી કોમ્પ્લેક્સ ખાતે કોમર્શિયલ દુકાનોને નોટિસ ફટકારવામાં આવી છે. વડોદરા શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલ આમ્રપાલી કોમ્પ્લેક્સ ખાતે 2 દિવસ અગાઉ મીટરોમાં આગ લાગી હતી, જેને લઈ વડોદરા ફાયર વિભાગ અને જીઈબી દ્વારા વીજ કનેક્શન કાપવામાં આવ્યું હતું. કોમર્શિયલ દુકાનોના દુકાનદારો દ્વારા જનરેટર લગાવીને વેપાર ચાલુ કરવામાં આવ્યો હતો, જેની ફાયર વિભાગ અને જીઈબી દ્વારા સરપ્રાઇઝ મુલાકાત લેવામાં આવી હતી, જેમાં દુકાનદારો દ્વારા જનરેટર મંગાવીને દુકાનો ચાલુ કરવામાં આવી હતી. જેમાં આજે આમ્રપાલી કોમ્પ્લેક્સ ખાતે બાર વિભાગ અને જીઈબી દ્વારા કોમર્શિયલ દુકાનોને નોટિસ ચોંટાડવામાં આવી હતી.
રાજકોટની ઘટના બાદ અને એની પહેલાં પણ અમે લોકોએ આમ્રપાલી છે અને કોમ્પ્લેક્સોમાં B10 notice ફાયરની આપેલી હતી. પણ રાજકોટની ઘટના બાદ તાત્કાલિક આપણા વીએમસીના કમિશનર સાહેબે એક મિટિંગ બોલાવી હતી અને વીએમસીની ટીમ તૈયાર કરી હતી. એની અંદર રેવન્યુ ઓફિસર, બીયુ પરમિશન આપતા અધિકારીઓ અને કાર્યપાલક એન્જિનિયરની એક ટીમ બનાવી હતી વીએમસીના ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ. તો અત્યારે આજ રોજ આમ્રપાલી વિસ્તારમાં આવે, આમ્રપાલી જે કોમ્પ્લેક્સ આવેલું છે ત્યાં થોડા દિવસ પહેલાં જ આગ લાગી હતી. અમારે ત્યાંથી ફાયરની ગાડી પણ આવી હતી. એનું અત્યારે સમારકામ ઇલેક્ટ્રિકલનું ચાલુ હતું. તે દરમિયાન અત્યારે અમારું સરપ્રાઇઝ વિઝિટની અંદર જાણવા આવ્યું કે 6થી 7 જનરેટરોથી એ લોકોએ કોમ્પ્લેક્સની અંદર ઇલેક્ટ્રિકલ સપ્લાય ચાલુ કરી દીધી અને રોજગાર ધંધો એ લોકોએ ચાલુ કર્યો છે. બરાબર, એ વાતની અમને દુઃખ નથી, પરંતુ જો આ દરમિયાન કોઈ હોનારત થઈ જાય તો એનો જવાબદાર કોણ? એના માટે જીઈબીને સાથે રાખી અને એ લોકો જે પણ જનરેટરો સાથે કનેક્શન કરીને વાયર કરેલા હતા એ વાયરો જપ્ત લીધા છે જીઈબીએ અને પાછી ફરીથી ફાયર બ્રિગેડે B10 notice અને કાર્યપાલક એન્જિનિયરે નોટિસ આપી છે કે આ વસ્તુ ના કરશો અને તાત્કાલિક ધોરણે ઇલેક્ટ્રિકલ જે વાયરિંગ છે એ રિપેરિંગ કરાવો અને ફાયરની જે સિસ્ટમ જે એનબીસી પ્રમાણે, નેશનલ બિલ્ડિંગ કોડ પ્રમાણે જે પરિપૂર્ણ કરવાની છે એ પરિપૂર્ણ કરો, ત્યારબાદ અમે લોકો ચાલુ કરીશું. એ જાતની જોગવાઈ કરવામાં આવેલી છે. આજરોજ કોમ્પ્લેક્સોની અંદર નોટિસો આપવામાં આવી છે. પૂરેપૂરું કોમ્પ્લેક્સની એક નોટિસ આમ્રપાલી છે, દેવી કાલીબાગમાં વીવીઆઈપી કોમ્પ્લેક્સ છે, ત્યાં આગળ એને પણ એનઓસી નથી, એના માટે આપણે જીઈબીને સાથે રાખી અને કનેક્શન એનું કાપવામાં આવ્યું છે. જ્યારે એ લોકો એનઓસી ફાયરની લઈ લેશે ત્યારે અમે લોકો ચાલુ કરી દઈશું. Sub fire officer Kiran Bariya.